જામનગર નજીકના નાઘુના, નારણપુરા, કોંઝા અને ચંદ્રગા ગામોમાં હજારો ગ્રામજનો બિસ્માર રસ્તાઓથી ત્રસ્ત છે. મોટા ખાડાઓથી ભરેલા આ રસ્તાઓ પર અકસ્માતનો ભય રહેલો છે, ખાસ કરીને ચોમાસામાં. સ્થાનિકો દ્વારા અનેક વખત જિલ્લા પંચાયતને લેખિત રજૂઆતો કરવામાં આવી, પરંતુ રાજકારણ અને આંતરિક ઝઘડાઓને કારણે આ પંચાયતે ક્યારેય ધ્યાન આપ્યું નથી. તો કાર્યપાલક ઇજનેર કેબી છૈયા જણાવે છે કે સાત વખત ટેન્ડર જાહેર કર્યા છતાં કોન્ટ્રાક્ટરો આગળ આવ્યા નથી. હવે ટેન્ડર પ્રક્રિયા આગળ વધી રહી છે. હજારો ગ્રામજનો આશા રાખે છે કે જિલ્લા પંચાયત તાકીદે પગલાં લે, જેથી આ રસ્તાઓ સુધરે અને લોકોની પરેશાની ઓછી થાય. સાથે જ આગામી ચોમાસાની અંદર મુશ્કેલીઓ ઓછી વેઠવી પડે.
દુઃખની વાત એ છે કે રસ્તો તો નવ વર્ષથી નથી બન્યો, પણ રિપેર પણ થયો નથી. છેલ્લા ત્રણ વર્ષથી એવી હાલત, કફોડી હાલતમાં બધા લોકો અવર જવર કરી રહ્યા છે, જીવના જોખમે એક પ્રકારે કહીને તો હાલે.
વાણિયા વાગડિયા, આ લગભગ સાત આઠ ગામના લોકો કાયમી અહીંથી જામનગર મથક, તાલુકા મથકે જવા માટે અહીંથી ડેલી અપડાઉન કરે, પણ અત્યારે આ રસ્તો એવી પરિસ્થિતિમાં છે કે નીકળાય એમ નથી. એટલા ખાડા ખબડા પડ્યા છે, એટલા બિસ્માર હાલતમાં છે, એટલું પબ્લિક હેરાન થાય છે, વાહનને નુકસાન થાય છે.
અને સાહેબ રૂબરૂ આવી ગાડીઓ ઠકાવીને વહી જાય છે. એ બધું જુએ, થઈ જશે, થઈ જશે, તમારું ધ્યાનમાં છે એમ જ કહીએ. શું અમારામાં મોત થઈ જાય એક્સિડન્ટ થાય એટલે, બીજું શું થાય એમાં?